નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 સપ્ટેમ્બર 2024. અત્યારના સાંજના 5:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે પણ ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, એટલે કે બહોળું સર્ક્યુલેશન પણ સક્રિય છે. ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારો, ખંભાતના અખાત સંલગ્ન વિસ્તારોમાં અત્યારે સિસ્ટમ સક્રિય છે, તો જેના કારણે ગુજરાતની અંદર અત્યારે કેટલાક વિસ્તારોમાં હજુ આવતીકાલે બપોર સુધી ભારે વરસાદની, તો કેટલાક વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની સંભાવના છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લે. સૌથી પહેલા આપણે વાત કરીએ તો આજે ગુજરાતના 63 તાલુકાની અંદર અત્યારે બપોરના 4 વાગ્યા સુધીમાં વરસાદ નોંધાયો છે. ગઈકાલે 186 તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની અંદર ટોટલ 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ત્યાર પછી ઉમરાળા, વલભીપુર, જેસર, પાલીતાણા, શિહોર આ બધા વિસ્તારોમાં અને ઘોઘા સહિતના તમામ તાલુકાઓની અંદર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો હવે આપણે જોઈએ અત્યારે ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં હળવા વરસાદના વિસ્તારોની વાત કરીએ તો દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ અને બોટાદ સાઈડના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ, તો મોરબી, સુરેન્દ્રનગર તેમજ કુડા આજુબાજુના વિસ્તારો, ધ્રાંગધ્રા સાઈડના વિસ્તારો અને કચ્છની અંદર ભુજ, ગાંધીધામમાં હળવા ઝાપટાની સંભાવના છે. તો ખાસ સૌથી વધારે વરસાદના વિસ્તારોની વાત કરીએ, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજા, સાવરકુંડલા, ધારી, વિસાવદર તેમજ અમરેલી, બાબરા, ગઢડા, વલભીપુર, ભાવનગર, શિહોર, પાલીતાણા તેમજ તળાજા, ઘોઘા આજુબાજુના વિસ્તારો, બોટાદ, બરવાળા, વલભીપુર સહિતના વિસ્તારો, રાણપુર, ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર, દાહોદ પંથકમાં પણ હળવાથી ભારે વરસાદ જોવા મળશે. ભરૂચ, રાજપીપળા સાઈડના વિસ્તારો અને છોટા ઉદેપુરના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારીમાં પણ હળવો મધ્યમ વરસાદ આપણને આજે જોવા મળશે. તો આ રીતે અત્યારે હાલ જે સાયક્લોનિક સર્ક્યુલેશન જે અહીં રચાયેલું છે તેનો જે આખો ટ્રફ આ રીતે જોવા મળે છે. ભાવનગર, સુરત, ભરૂચ, વડોદરા, ખેડા, આણંદ, દાહોદ આ બધા વિસ્તારોમાં વરસાદ સારો એવો જોવા મળશે. તો ગઈકાલથી ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ છેલ્લા 2-3 દિવસ સુધી ખાસ 26, 27, 28 તારીખમાં જે વધુ જોવા મળ્યું છે. આજે થોડી ગતિવિધિમાં ઘટાડો થયો છે. જોઈએ આજે રાત્રિના સમયગાળાની.
તો આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ ખાસ કરીને મહેસાણા, ડુંગરપુર, અમદાવાદ, વડોદરા સાઈડના જે વિસ્તારો છે તેમાં ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે વહેલી સવારે પણ 7 વાગ્યાના સમયગાળા દરમિયાન અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, વિરમગામ, મહેસાણા, હિંમતનગર આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે માંગરોળ અને વેરાવળ, કેશોદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો બપોરના 1 વાગ્યાના સમયગાળા દરમિયાન જૂનાગઢ પંથક, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, અમરેલી, સાવરકુંડલા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલે સાંજના 5-6 વાગ્યાની અપડેટ જોઈએ તો પોરબંદર, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, જૂનાગઢ, મહુવા, તળાજા, ભાવનગર તેમજ વેરાવળ અને ઉના સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. સૌથી વધારે વિસાવદર, ધારી, સાવરકુંડલા અને બગસરા, તુલસીશ્યામ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને આવતીકાલ પછી એટલે કે પહેલી બીજી તારીખથી વરસાદનું જોર ઘટશે, જેમાં સૌરાષ્ટ્રના ભાગોમાં કેશોદ, વિસાવદર, ધારી, તુલસીશ્યામ, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા આ જે બધા વિસ્તારો છે તેમાં થોડો ઘણો વરસાદ જોવા મળશે. બીજી ત્રીજી તારીખથી ગુજરાતની અંદર વરસાદની સંભાવના ઓછી છે, જેમાં બીજી અને ત્રીજી તારીખમાં પણ વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદ જોવા મળશે. તો આ રીતે 4 તારીખ સુધી હજુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના છે. ત્યાર પછી ફરી વખત 7-8 તારીખથી વરસાદનો રાઉન્ડ ગુજરાત તરફ આવવાની શક્યતાઓ રહેલી છે, કારણ કે આપ જોઈ શકો છો આ રીતે સિસ્ટમ અત્યારે આગળ વધવાની છે, જે 10 તારીખ સુધીમાં ગુજરાત નજીક પહોંચી શકે છે. તો હવે આપણે વાત કરીએ કે 10 તારીખનો જે વરસાદનો રાઉન્ડ છે તેને mavthu ગણવું કે ચોમાસાનો વરસાદ ગણવો? તો ખાસ કચ્છના વિસ્તારો, જુનાગઢ સુધીના વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય જાહેર કરી છે, ત્યારે આવનારા સમયમાં પડનારો વરસાદ 10થી 15માં પડશે, તેને પહેલું mavthu પણ ગણી શકાય છે. તો હવે આપણે વાત કરીએ જે પણ ખેડૂતોને મગફળી ઉપાડવાનું કાર્ય કરવાનું હોય તો તે 3 તારીખથી લઈ અને 10 ઓક્ટોબર સુધીની અંદર કરી લેવું જોઈએ, કારણ કે 3 તારીખ પછી વરાપનો માહોલ રહેશે. 10થી 15માં ફરી વખત નાનો એવો વરસાદનો રાઉન્ડ આવશે, સારો વરસાદનો રાઉન્ડ આવશે. જે પણ પાછોતરા વાવેતર કરેલા છે તેમને ફાયદાકારક વરસાદ નીવડી શકે છે. તો હવે આપણે જોઈએ હવામાન વિભાગની આજે 29 તારીખની અંદર હવામાન વિભાગ દ્વારા જે અપડેટ આપવામાં આવી છે તેની વાત કરીએ તો કઈ રીતે આજે એલર્ટ જાહેર કરવામાં આવેલું છે, જેમાં વરસાદના વિસ્તારોની વાત કરીએ તો કેટલાક સ્થળો ઉપર ખાસ કરીને જે અપડેટ આપવામાં આવી છે તેમાં ઘણા બધા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, જેમાં વિસ્તારોની વાત કરીએ તો આ જે બધા વિસ્તારો છે તેમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, તો તે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે. તો આજ માટેની આ અપડેટ છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે કચ્છના વિસ્તારો, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં વરસાદની સંભાવના ઓછી છે. તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથમાં છૂટાછવાયા ભાગોમાં વરસાદ, ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા ભાગોમાં વરસાદ, ખાસ કરી મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળશે. ખાસ કરીને જોઈએ તો પહેલી બીજી તારીખથી ગુજરાતમાં વરસાદની સંભાવના ઓછી છે, જેમાં ખાસ કરીને જોઈએ આપણે તો આગામી 5 તારીખ સુધી ક્યાંય વરસાદની શક્યતા જણાતી નથી. હવે હવામાન વિભાગ દ્વારા આજે 29 તારીખથી 30 તારીખ સુધીનું જે એલર્ટ આપવામાં આવેલું છે, જેમાં ભાવનગર, અમરેલી, સૌરાષ્ટ્રના બે જિલ્લામાં યલો એલર્ટ, ખેડા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, વડોદરા અને આણંદની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આપણે જોયું કે સિસ્ટમનો ટ્રફ આ રીતે છે, તે મુજબ જ એલર્ટ આપવામાં આવેલું છે. તો હવે આપણે જોઈએ સાયક્લોનિક સર્ક્યુલેશન કઈ રીતે આપણને જોવા મળે છે. અત્યારે હાલ તમે જોઈ શકો છો કે અત્યારે જે સર્ક્યુલેશન સક્રિય છે તેનો જે મોટાભાગનો વિસ્તાર છે તે આ વિસ્તાર છે વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા સાઈડના વિસ્તારો, તેમજ બહોળું સર્ક્યુલેશન સક્રિય છે તે ભાવનગર, અમરેલી સુધીના વિસ્તારોમાં તેની અસર આપણને જોવા મળે છે, જે 700 એસપીએ ઉપરની સ્થિતિ છે. હવે આપણે વાત કરીએ 850 એસપીએ ઉપરની સ્થિતિમાં, તો ખાસ કરીને બહોળું સર્ક્યુલેશન સક્રિય છે ભાવનગર, અમરેલી સુધીના વિસ્તારો, જેમાં યુએસી પણ સક્રિય છે અને સાયક્લોનિક સર્ક્યુલેશનની પણ અસર છે, જેના કારણે અત્યારે હાલ ગુજરાતમાં વરસાદની સંભાવના છે. આજે રાત્રિના સમયની ખાસ અપડેટ જોઈએ, જેમાં રાત્રિના સમયગાળા દરમિયાન આજે મધ્યરાત્રિએ વરસાદની તીવ્રતામાં ઘટાડાની સંભાવના છે. છતાં પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટો છવાયો હળવો વરસાદ ચાલુ રહેશે આવતીકાલે બપોર સુધીમાં. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના સાંજના 5:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.